એનો વ્યૂ આપણે આમાં તમને બતાવશું કેવો આવે. અભયભાઈ કરી ગયા છે, અહીંયા ખાડો પાડી દીધો, ખાડો. ત્યાં મને
એક દીપડો હમણાં કેદી ઉનાળો ભર્યો જો વાં બેઠો તો વાં.
દીવલાન વાડીએ. ગુડ આફ્ટરનૂન, જય દ્વારકાધીશ મિત્રો. અત્યારના 2 વાગ્યા, આપણે રાતે મોડા સુતા હતા, અટાણે ઉઠ્યા છીએ. પણ ગામમાં બધે વરસાદ બહુ છે એટલે ક્યાંય જવાય એમ છે ને. આજ ગામમાં ને ગામમાં ટાઈમ કાઢવાનો છે. હું ગામમાં ટાઈમ કાઢીએ એ રહ્યો વ્લોગમાં કન્ટિન્યુ, કંઈ નક્કી નથી શું કરીએ શું નહીં.
A few minutes later.
ના ના ભાઈ, ગામમાં કંટાળો આવે છે. આપણે હવે છે ને હાલીને છે ને વાડીએ આટો મારતા આવીએ. બાકી ગામના રસ્તો તમે જુઓ, આ ગારો ગારો છે શિયારી, કોઈ ક્યાં જવાનો. વરસાદ એક તો પોરો ખાતો નથી. બધી ગલીઓમાં જ્યાં તમે જોવાની ગારો, જ્યાં જુઓ ત્યાં એવું હે. હવે વાડીએ શું છે, માંડવીની પોઝિશન જોતા આવીએ. આના ગામનો બીજી ગલી છે, અભયભાઈનું મકાન છે. અભયભાઈ આપણે હારે આવે છે કે આપણે નહીં કાકા કંટાળો આવે છે. મારા મોટા પપ્પાની છોકરી જ છે, ભત્રીજો જ છે મારો. જો આ બધું દેખાય ને મારા મોટા પપ્પાનું મકાન જ છે. આ એ મોટા પપ્પાને અબલા છત્રી એમ ગોઈતી તે પણ એલા.
એ નિશાનો હે ભાઈ, નિશાનો હે.
હે જાય. બાકી આમ ગારો આવે ફૂલ બધે. જો બધે ગામના કંટાળો આવે, બધા વિચાર કરે ક્યાં જવું ક્યાં નહીં, બધીને એક જ વિચાર આવે.
અમુક તો હાલીને જાય છે.
જો આગળ હાલીને જાય છે કે હવે વાડીએ જ હપકાવીએ. જો રેનેશના બાપા હે દિનુભાઈ, બીજું કોણ હેલા મહેમાન છે કોક.
મહેમાન છે.
જાય બાકી આમ જોતા રહ્યો તમે ખાલી. અહીંથી જો વાડીઓનું પાણી આવવાનું ચાલુ થઈ ગયા આમથી. હમે અભી હે ના પાણી મેં સે હોકે જાના પડેગા. આમાં બહુ ઘાણી વાળો કેસ હોય એટલે પાણીમાં ઉતરવામાં કાંઈ વાળું હોય. ક્યાં કયા પગમાં ખાડો આવી જાય ને ક્યારે પગ આમથી આમ થઈ જાય એટલે કાંઈ નક્કી હોય નહીં, સમજ્યા. અહીંયા આપણે રેનેશભાઈની વાડી આવી ગઈ. હવે ભાઈ મોબાઈલમાં કોકા મારતા મારતા એટલે આવે. રેનેશભાઈ બાપાને કે એના પેલા મહેમાન કોક છે તો જાય છે. બાકી આમાં જો ક્યાંક એવું આવી જાય ને કે સાઈડમાં થઈને જવું કે પાણીમાં થઈને જવું કે ખાબોચિયા ભર્યા, કઈ નક્કી ન થાય, સમજ્યા. ફિર હમે સંભાલ કે જાના પડતા હે. પવન ભેગો, છત્રીએ ભેગે, પાણીએ ભેગું, બધું મિક્સ છે ભાઈ. અહીંથી હે ને ભાઈ મારા કાકા પપ્પાની વાડીઓ ચાલુ થઈ જાય. આ બધા જૂના મકાન છે, હવે બધા ગામમાં રહેવા ઉતાર્યા. બાકી બધા પેલા અહીંયા જ રહેતા. આ બાજુ મારા મોટા પપ્પાનું છે, આ મારા મોટા પપ્પાનું, બધું અહીંયા એવું જ છે. અભયભાઈનું ને એનું આ બાજુ છે, જો આ બાજુ, આ બાજુ અમારું છે. પટ્ટા જ છે અહીંથી આમ સીધા.
હા, પાણી પાણી. અહીંયા આટલામાં એક જ આ સોયાબીનનું વાવેતર છે, બાકી બધે માંડવ્યું માંડવ્યું માંડવ્યું, નકરી માંડવ્યું જ છે. ત્યારે કોઈ બધે માંડવીનું ચલણ બહુ અમારે અહીંયા. માંડવી માંડવી. અહીંથી તો પાણી ચાલુ ને ચાલુ છે, પાણીમાં સબસબિયા કરતા જવાની વાતું છે અટાણે. તો આગળ આવી જ ગયા આપણી વાડી, એટલી બધી શેટી નથી એટલે વાંધો નથી. આવી ગઈ આપણી વાડી ભાઈ, થોડીક જ થાય ગામથી એટલે વાંધો નથી, એટલે હાલીને અડપ કરી, બાકી આપણે અડપ હવે કરીએ જ નહીં. આ સીતાફળી છે પણ હજી આરામ છે કે સીતાફળ આવ્યો હોય તો. ચકલી વાટ જોવે આપણી, જો ઉડી ગઈ. હવે કે હું જાઉં, હવે તમે ઘડીક વાર ધ્યાન રાખજો. વાડીએ તો આવી ગયા, અભયભાઈને કંઈક નવીન હુઈ ગયું છે કે કાકા ફુવારો દો, આગળ કંઈક નવીન કરીએ. હું નવીન થાય ને કંઈ નક્કી છે નહીં. હવે એ બાજુ હાલે જ આપણે ફુવારામાં પડ્યા છે વયસમાં, સમજ્યા. બાકી માંડવી માગડી આપણે જોવું છે દોડવા થયા કે નથી થયા. ઓરવેલ છે એટલે ખબર નહીં શું થાય, આપણને આમાં બહુ ખબર ન પડે. થઈ ગયા હોય ને કમ્પ્લીટ. આગળ જોઈએ દોડવા કેવા થયા, શું હે, માંડવી કેવી છે. ભાઈ જો કંઈક નવીન કર્યું, મોબાઈલ કઈ લો ઉપર. હા, તારે ઉપડી ગયો મોટા. શૂટિંગ લેવાનું હે એમ? હા, તારી રીતે શૂટિંગ ચાલુ હે, જાઓ. એનો વ્યૂ આપણે આમાં તમને બતાવશું કેવો આવે. અભયભાઈ આમાં મોબાઈલ ખાઈ લો, ઊંચો કરીને શૂટિંગ લીધું. જામ જો પાછો ફુવારો મૂક દે હતા ને, બાકી ડાહડા કઈડે છે ભાઈ આમાં ફૂલ. ઓલા માંડવી એકાદી કાઢી નાખે ખારી, ફુવારો મૂક દે, બાકી રાયમલ બાપા ખાઈ ગયા છે. ફુવારો પાછો મુકાઈ ગયો હે ભાઈ. માંડવી આમાં હે ને ત્યાં ખારી ગોતવી જો હે, કઈ બાજુ શું છે ને કઈ ખબર નથી. હાઈલા છે કંઈક નહીં મેળ પડી જાય. દોડવા તો થઈ ગયા છે, મુહૂર્ત કરીએ આપણે.
જમીન પોચી થઈ ગઈ હે, પોચી.
જી ભાઈ,
અભયભાઈ કરી ગયા છે, અહીંયા ખાડો પાડી દીધો, ખાડો.
પાડી જ હા
ત્યાં મોટા પોચું હોય છે, તારો વજન જ એવડો હે. હા, અમારા કા ખાડા ન પડે, જો વજન જ એવો હે મોટા, એમાં કાંઈ ન હોય.
સંપલા એવા છે ભાઈ, મોંઘા સંપલા, સસ્તા સંપલા કરી જાય ભાઈ, સસ્તા સંપલા કરી જાય તરત.
ના ના, તું માંડવી નું કઈક કરીને માંડવી ખાઈ નાખવાની વાતું હે.
થોડો ઉપાડીએ, બીજું હું એકાદો ઉપાડશો કે
છોડો ઉપાડ. હા, એક આદો ઉપાડ ને કંઈક નહીં મેળ પડી જાય.
મેળ તો પડી જ જાય ને વડીલ.
એ અભલા, એમાં તો કાંઈ ન આવ્યું મોટા ભેરાણું.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
ક્યાં હતો કીધું
4-5 દોડવા હે કે ખારું ગોત, હારું ગોત.
સારું. હા, પેલા ધરવા પડે હો ભાઈ, માતાજીને ધરવા પડે બાબા.
હે ધરવા પડશે તો ધરી દે, પછી કંઈક કરશું અને ઘરે લેતા જાવ.
ધરવા પડે ને. પાંચ પાંચ એક રોટલા લેતા જજો હારા એવા, ખવાય નહીં વડીલ પેલા.
હા, પેલા હે ને ભાઈ માતાજીને ધરવા પડે, પછી કંઈક કરશું. એટલે આ હે ને અટાણે આપણે ખાવું ને આપણે અહીંથી ઉપાડ લે, પછી ઘરે લેતા જાવ, ત્યાં ખાવું. હવે હે ને ભાઈ આપણે એકાદો છોડવો ઉપાડીએ, ગોતીએ કંઈક ખારા હોય તો દોડવા. અહીંથી આમ અંદર કરી જાય, આમાં મેળ આવવું હોય તો આવી જાય. ઓહો, આમ જોઈ લે, ટ્રાય મારીએ, કદાચ ભેગું થઈ જાય તો. આનું કામ લઈએ. हाँ, यहाँ पे माल मिल गया हमें,
पैसा ही पैसा होगा।
इसको धोना पड़ेगा, फिर घर पे लेके जाके खाएंगे। हाँ ભાઈ ભાઈ જો ઓલો ધોવા વર્ગી ગયો. કેવા છે દોડવા, શું લાગે કેજો જઈને કમેન્ટ કરીને. 32 નંબર હે, 32 નંબર. શું હે કઈ ખબર નથી, એટલે હવે આપણે ઘરે લેતા જાય, પપ્પાને બતાવશું. બાકી જ્યાં ખાટલો ને પડ્યો આપણો, એમ પડ્યું એમ જ નીકળી માંડવી. ખાવાનું ફૂલ મન થાય છે, ખાઈ જાય. અભય કે પેલા માતાજીને ધરવી પડે, પેલા માતાજીને ધરશું, ઘરે જઈને પછી ખાવું. હા ભાઈ, હવે ભાગીએ ને, ક્યાં કે કામ હે જાપો બંધ કરે ના નાખ દે ખિસ્સામાં, જો કમ્પ્લીટ ખિસ્સામાં પડી જાય, ભીનો થઈ જાય ખિસ્સો, વાંધો નહીં.
હવે ભાગશે જ ને. ના ના, અહીં કઈ કામ નથી, હાલશે.
हम अपना छाता लेके अभी निकलते हैं इधर से.
બધો.
આ હું ગાડીઓ ચોખ્ખી કરવાની જરૂર છે.
એ ગાડી સોખી કરી આવવાનો ઊભા રાખી દે.
કોણ
સરપંચ નો ભૂપો.
આ ઈ છે?
આમાં મામા દીપડા બીપડા હોય તો ખબર પડે કે ન પડે?
ન પડે.
ન પડે? બેઠા હોય તો ખબર ન પડે લપાઈને ગદના.
અમારે ભાઈ, અમારે ભાઈ.
હા.
એક દીપડો આમાં કેદી ઉનાળો ભર્યો જો વા બેઠો તો વા.
દીવલાન વાડીએ.
અરે આવો તો આમાં સરપંચના ખેત, ઓલા આના ખેતરમાં.
સુભાના?
હા.
હા.
અહીંયા હમોદ ગાડીના કાંઠે મને દેખીને ભાગ્યો.
ભજની કઈ રહી?
એ કે હું એ રાણાવટીને વાઈમાં રહેતો.
હા.
એ તું આમ ક્યાં ગયો? હવે કઈ હાલ છે?
ટ્રેક્ટર વટાણે હાવ બંધ મામા.
અત્યારે કઈ હાલ છે?
હવે આ કંઈક ચોમાસું ધીરું પડે અને પાણી થોડુંક ઓછું થાય.
પાણી હવે હું હવે રેતીમાં શું ચડે? એ રેતી
રેતી ડોય ઉડકામાં જ નીકળી જાય મામા.
એમ?
હા, ઉડકામાંથી ને જ કાઢે.
એટલે રેતીનો ભાવ શું?
રેતીનો ભાવ અટાણે લાકડા જેવો.
એટલા?
અટાણે તો મામા પૂછાય એમ નથી. ટ્રેક્ટરના 6-6 હજાર.
અરે લા લા લા.
તો
તો ટ્રેક્ટર વાળો કમાઈ જાય ને.
કમાઈ ક્યાંથી? લીજું વરાય ભરાઈ ડોહી 4500 રૂપિયા હોય, વધે મોર 500 રૂપિયા ટ્રેક્ટર વાળાને.
તો ડીઝલ બીઝલનું?
ડીઝલ બીઝલ કાઢતા 500 વધે.
બરોબર, તો હું એ ધંધો કરવો નહીં.
કરવો પડે આમાં શું કરવું? હરપના પૈકડા હતા, પકડવા તો પડે હવે.
એ ધંધો કરાય.
કરવો પડે. ભેહું લઈ લેવી મારે, તમારે વેચવી એ કઈ?
એટલે ભાભો ના પડે કે નથી લેવી?
મારે ભેહું ભેગી કરવી છે દહક હવે.
એવું હેલું નથી ભાઈ.
તમે નહીં સારી દ્યો?
મારે ન દ્યો, મારે તો પણ માન હું ક્યાંથી પૂછું?
અરે પણ મારી બે ત્રણ તમે સારી દેજો.
નહીં, મારે પાસે પોહાય નહીં, એ આપણી ગો નહીં.
કઈ રીતે નહીં? માંડ વરસાદ રહ્યો તો પાછી છત્રી ખોલવી પડી.
અને મકાન ક્યાં કાંટો ભર્યો?
હા, ત્યાં પાણી ભર્યું છે, ત્યાંથી નથી હલાય એમ. આપણે મસ્ત આપણા રૂમમાં આવી ગયા અને પપ્પાને કીધું, પપ્પા માંડવી ઉપાડી તમે? કે હા, મેં ઉપાડ્યું. માતાજીને ધરી કે હા ધરી દીધી. તો હું કોઈ ખોટી ખિસ્સામાં લઈ આવ્યો, વ્હાઈટ કપ ભરીને રાખી દીધો. માંડવીનું કામકાજ લેવાનું છે, આપણે ખાઈ નાખીએ માંડવી. અને આજનો વ્લોગ છે ને આપણે પૂરો કરી દેવું, કારણ કે વ્લોગ પછી લાંબો થઈ જાય. તો જે પણ આપણી યુટ્યુબ ફેમિલીમાં નવા હોય, લાઈક કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો અને શેર કરી દેજો. એક સબસ્ક્રાઈબનું બટન ઝીંકુકડું આવે ને હેઠે ઘંટડી વાળી દબી દેજો, એટલે વિડીયા તમને અવાનવા જોવા મળે. જય દ્વારકાધીશ, ભારત માતા કી જય.
Said never let me go. You said never let me go.